નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Jammu કાશ્મીરના પહેલગામમાં 28 લોકોને ગોળી મારી આતંકવાદીઓ દ્વારા નરસંહાર કરવાનો વિરોધ સમગ્ર દેશમાં ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ મહેસાણા જિલ્લામાં પ્રચંડ વિરોધ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. કેન્ડલ માર્ચ યોજી મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી. પહેલગામની ઘટનાના વિરોધમાં ઠેરઠેર આક્રોશ જોવા મળ્યો હતો. શહેરની તમામ સંસ્થાઓએ ગાંધીજીની પ્રતિમાથી તોરણવાડી ચોક સુધી હાથમાં કેન્ડલ માર્ચ લઈ રેલી કાઢી વિરોધ કર્યો હતો. જેના વિરોધમાં મહેસાણા જિલ્લા હોમગાર્ડ દળ, એપીએમસી મહેસાણા, સાર્વજનિક કેળવણી મંડળ, Lions Club, Giants Club, SPG જેવા દળો, સંસ્થાઓ અને સંગઠનોએ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી હતી. જેમાં ઇસ્કોનના હરિભક્તો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આતંકવાદ સામે પ્રચંડ વિરોધ નોંધાવ્યો હતો. તેમજ આ દુઃખદ બનાવ સામે કડક પગલાં ભરે અને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપે તેવી માંગ કરી હતી. સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહામંત્રી ભગાજી ઠાકોર, ભૂતપૂર્વ સાંસદ નટુજી ઠાકોર હાજર રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. Bureau chief Chetan Patel, મહેસાણા.
આપની ઓળખાણ આપો ને આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
હું લાયન્સ ક્લબ મહેસાણા પ્રેસિડેન્ટ પટેલ સુરેશકુમાર તરસીભાઈ. કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં અમે આજના જે મારે નિર્દોષ લોકોને માર્યા ગયા એના વિરોધમાં આજે એક એમના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ આયોજન કરી રહ્યા છીએ.
આશરે
કયા પ્રકારનો આપણે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
જમ્મુ કાશ્મીરમાં ગત 22 તારીખના રોજ જે નિર્દોષ નાગરિકો સહેલાની ગયા હતા આખા દેશમાંથી, એ લોકોની આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા થઈ છે અને એમાં પણ આ વખતે પોતાનો ધર્મ પૂછ્યો અને પછી હત્યા કરી છે, એના વિરુદ્ધમાં અને એ લોકો જેમની હત્યા થઈ છે, જેમને જાન ગુમાયા છે, એમને આજે અંજલિ આપવા માટે, એમને આત્માને શાંતિ આપવા માટે મહેસાણાના સૌ સર્વજન, સર્વ સમાજ, અલગ અલગ મંડળો દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દેશભક્તિ માટે અને જે લોકો પોતાના સ્વજનો ગુમાયા છે, પ્રભુ એમને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એના માટે બધા ભેગા થયા છે અને અંજલિ આપે છે. આ એ જ કાર્યક્રમ છે.
અને મહેસાણા જિલ્લાના ઘણા બધા સંગઠનો દ્વારા પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને જે ભાઈઓને શહીદ કરી દેવામાં આવ્યા છે, એમની શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે મહેસાણાની હજારોની સંખ્યાની અંદર.
ભાઈઓ બહેનો દ્વારા કેન્ડલ માર્ચ યોજી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આજે અમે એવું કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે વહેલામાં વહેલી તકે જે આતંકવાદીઓ છે એમને ઠાર મારવામાં આવે અને પાકિસ્તાનને પણ જવાબ આપવામાં આવે કે આ રીતે વારંવાર છબકલા કરીને જે આપણા દેશના શહીદ આર્મીના ભાઈઓને શહીદ કરવામાં આવે છે, આમ પબ્લિકને શહીદ કરવામાં આવે છે, તો કડકમાં કડક એક્શન લેવામાં આવે સરકાર દ્વારા. અને જ્યાં પણ એટલી જાગૃત થવું પડશે કે તમે પાકિસ્તાનના કોઈ પણ વેપાર હોય કે પાકિસ્તાનનું કંઈ પણ હોય એનો બહિષ્કાર કરવો પડશે અને ભારત દેશ તમામ પ્રજાને જાગૃત રહેવું પડશે. અને જ્યારે પણ આવો કંઈ હુમલો થાય એટલે બધા એક રહી સર્વધર્મના તમામ લોકો ભેગા થઈ, જેમ આજે અમે સર્વધર્મના તમામ લોકો અહીંયા મહેસાણા ઉપસ્થિત થઈ આજે શ્રદ્ધાંજલિ આજે કેન્ડલ દ્વારા માર્ચ દ્વારા કરવામાં આવી છે, એ રીતે સરકારને પણ સપોર્ટ કરવામાં આવે કે જેમ વિપક્ષોએ પણ સમર્થન કર્યું છે એમ પ્રજાને પણ સમર્થન કરવું કે જેથી કરી સરકારનો હાથ મજબૂત કરી અને આવા આતંકવાદી અને પાકિસ્તાન જેવા ખતરનાક દેશને સબક શીખવાડી શકીએ. જય હિન્દ, ભારત માતા કી જય. શહીદો અમર રહો! શહીદો, શહીદો.